ઘોઘામાં આવેલ સૈયદ ઇબ્રાહિમશા બગદાદી પીરનો ઉર્ષ શરીફ ઉજવાયો. ghogha ગામમાં આવેલ સૈયદ ઇબ્રાહિમશા બગદાદી પીરનો ઉર્ષ મુબારક દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ધામધૂમ અને હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો હતો. જેમાં સાંજે ઘોઘાના વરકુવાડા વિસ્તારમાંથી બેન્ડ બાજા સાથે સંદલ શરીફનું જુલુસ ગામના માર્ગો પર ફરીને દરગાહ શરીફ સુધી પહોંચ્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, દુઆ સલામ, નઝર પેશ, ઇબાદત સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવાયા હતા. તેમજ આવેલ અકીદતમંદોએ દરગાહમાં ફૂલો અર્પણ કરી કોમી એકતા અને ભાઈચારા માટે ખાસ દુઆ ગુજારવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ઉમટી પડ્યા હતા. તેમજ ઉર્ષ પ્રસંગે આવેલ તમામ ધર્મના લોકો માટે ન્યાઝ પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.